તો રાજ્યમાં અંગ દજાડતી ગરમી અનુભવાઈ રહી છે ને તેવામાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા પણ લોકોને ગરમીથી રાહત અપાવવા વિવિધ પ્રકારની સેવાઓ કરવામાં આવે છે. જે અમદાવાદના આનંદનગર ખાતે આવેલ જૈન ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક છાસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. દિલીપભાઈ ઠક્કર સવારે સાડા અગિયારથી બપોરના સાડા ત્રણ વાગ્યા સુધી દરરોજ પાંચ હજાર ગ્લાસ પાણી તેમજ એક હજાર ગ્લાસ છાસનું વિતરણ કરે છે, જેનો દરરોજ હજારો લોકો લાભ લઈ રહ્યા છે.
ગરમી બહુ છે અને મને ગરમી બહુ લાગે એટલે હું બહુ બધી છાશ પી લઉં.
રોજ પીવે?
હા.
એકચ્યુઅલી રોજે હું આ ટાઈમે મારી ડોટરને સ્કૂલેથી લઈને પાછી વળું ત્યારે રોજ અહીંયા છાશ પીને જ નીકળું છું, કારણ કે બહુ જ ગરમી છે. સખત ગરમીમાં છાશના લીધે થઈને ઘણું સારું લાગે છે, તો મારી ડોટરને હું રોજે અહીંયા છાશ પીને જ જઈએ છે.
સવારે સાડા અગિયારથી સાડા ત્રણ સુધી ચાલતી હોય છે આ સેવા અમારી, અને આ લોકો સાડા ત્રણ હજાર જેટલા કપ વપરાય છે, એટલે આ લોકો તો સેવા લેતા જ હશે.